માયકાના 23 વર્ષીય વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કરનાર આરોપી વીરેન્દ્ર પઢિયારને ક્રાઇમ બ્રાન્ચે પંજાબના સંગરુર પાસેથી ઝડપી લીધો હતો. 10 નવેમ્બરે રેન ફોરેસ્ટ ચાર રસ્તા નજીક બનેલા બનાવમાં વિદ્યાર્થી પ્રિયાંશુ જૈન, તેના મિત્ર પૃથ્વીરાજ મહાપાત્ર અને વીરેન્દ્રસિંહ પઢિયાર વચ્ચે થયેલી બોલાચાલી માંડ 4 સેકન્ડ ચાલી હતી અને 13મી સેકન્ડે વીરેન્દ્રસિંહ પઢિયારે બુલેટ પર જતા બંનેનો પીછો કરી અને રસ્તામાં રોકીને બે છુરી ગાડીમાંથી કાઢીને હુલાવી દીધી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ વીરેન્દ્ર પઢિયારને અમદાવાદ લાવી પૂછપરછ કરતા તેને ગુનો કબૂલી લીધો હતો. પોલીસને સાથે રાખીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું અને પૂછપરછમાં તેને કબૂલ્યું કે તે નશામાં હતો અને બોલાચાલી દરમિયાન આવેશમાં આવીને કારમાંથી છરી કાઢી પ્રિયાંશુના કમરના ભાગે ખોસી દીધી હતી. ત્યારબાદ ત્યાંથી વતન આડોદરા ચાલ્યો ગયો અને મિત્રની કારમાં જોધપુર, હનુમાનગઢી, મંડી, લુધિયાના થઈ સંગરુર પટિયાલા રોડ પર આવેલા સનામ ગામમાં પહોંચ્યો. અહીં તેની એક મહિલા મિત્રએ ધર્મશાળામાં રોકાવા માટે રૂમ આપી હતી.
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ 37, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દેખાય છે, આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે. આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરુર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલેલી વાત શું?
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા. તારીખ 10 નવેમ્બરની રોજ રાત્રે 10 વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા, ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ 300થી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યું, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ મદદથી જાણવા મળ્યો કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જે જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસને સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો 41 વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે છ ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.